लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
બંટાજી માફ કર દો, બંટાજી માફ કર દો. બંધ. તું મારી સીડી ચોરી કેમ કરવા આવેલો? બોલ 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 લાલજીડા, બોલ, તું મારી સીડી ચોરી કેમ કરવા આવેલો?
બંટાજી માફ કર દો, બંટાજી માફ કર દો, માફ માફ કર દો બંટાજી માફ.
બોલ.
એકલા પડ્યા બાબુ, અમે એકલા પડ્યા.
એકલા જ પડવા આયા, તમને બહુ મારશે.
અલી, શું થયું લાલજી તમાર?
હારું ચલો ચલો તો તમારું પતી ગયું હવે.
કોણ પતી ગયું?
આ તમારું તમે વાપરો હે એનું.
કોનું વાપરું?
ઓ બાપા, મન તો મન તો સાતું બંધ થઈ ગયું.
અલે, હું થયું લાલજી તો કો મને.
હા, સાતું દબા, સાતું દબા.
લ્યો, તું તારી વાત બંધ કર, પણ થયું હું તમને?
પેલો પેલો તો મને મારે એટલે પેલો બંટો.
કોને માર્યો? હું કા માર્યો?
ઓ બાપા દે, આ કેળો બેળો બધું પાઈ ગયું હે.
તમે શું કરો તમને માર્યો?
મને ખબર નહીં તમે શું કર્યું, તમે વસ્તુ એનું વાપરો ને મને મારે.
મેં શું વાપરું?
મેં તો એ ગાડી પેલો પાટલો પડી રહેલો, એ ગાડી ઉભી રહેલો.
હમ
પણ બાપા દે, મારી કેળો બેળો બંધ ગયું. હા હા લાલજી, તમે ગમે તે કરો પણ મને આવી હુવા દો થોડી વાર.
લ્યો, પણ થયું હું લાલજી એટલું તો કહો મને.
આ તમે એનું બાથરૂમ વાપરો, એનું ઘર વાપરો. મેં તો એ ગાડી સીડી પર બેઠેલો, ખાલી સીડી પર.
એવું થયું?
મને એટલો માર્યો હે ને તો તમારે તો વાત જ નહીં થાય. આ કેળમ તો દુખાય બાપા દઈ.
ઓય,
મીકુ મને મેલ દો, તમે મીકુ મને મેલ દો એમ કીધું તો મને મેલતા નતા. મને તો આ તો રોઈ ગયો. મી તો મને તો રોવું આવે તો. ઓ બાપા દઈ, મને તો આવતા જ તમારું પતી ગયેલું હવે.
આ બંટાજી કઈ અભી કઈ સાઈડ આવે?
આ બાજુ જ આવે હે.
અલે લ્યો,
મેં તો બચીને નીકળે, પણ તમારું શું થવા ખબર નહીં મને તો. હા હા,
જોઈએ આમાં શું થશે. લ્યો, તું લાલજી ઘણી વાત કયા પણ તેની વાત વચ્ચે લાઈનમાં દીધું હતું.
મને તો આમને આમ ફફડાવું આવે. આ જો ને, એ જો કઈક આવી ગયો ને મારી મને મને તો ધક ધક બને જ નહીં થતું. મેં તો હાથી મને તો સારું,
લાલજી, તમારી વાતો હવે મને જ બીક લાગી ને આમાં.
મન તો મન તો મન તો આ ચીપ ભાગી જવા દે. મન તો મન તો મારો એવું બ્રેવ જ નહીં દે, સારું દેખાય.
મેં તો હવે હાલ્યો બારોબાર ખેતરમાં, એ મને મન ના મળ્યું જે પણ હતી.
તું આ રસ્તે જે કે પેલા રસ્તે હાલો, ગમે તે તને ફફડાટ છે.
લ્યો લ્યો, તું વાત કોણી એ પણ હતી મેલું વચ્ચે, મને બીક લાગે તું વાત કરું એટલે.
હોમાં હોમી ચક્કર થવાની મને તો એવું લાગે છે.
એ લ્યા,
તું તું જા.
લે, મેં તો હાલ્યો ખેતરમાં, જોઈ હશે જે હશે.
હા હા, જે થાય એ. તો મેં તો ના આવું બસ આવે તને. મને માર્યો હતો બાપા દે, મને તો ધક ધક થાય એટલી એકસો એસી ની સ્પીડમાં ધક.
અલે ઓ ટકાજી, ટકાજી, અલે ઓ ટકાજી ખબરો.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
અલે ઓ ટકલા,
લે ચીયું હે લે.
અલે ઓ તું આ ઘર આખલું કરવા પડ્યો, મારા મારા જીવ પર આવી ગયું હે.
એટલે એવું તો હું કરીને આવ્યો હું તો તારા જીવ પર આવી ગયું હે.
અલે ઓ, અલે ઓ પેલો બંટો હન પડ્યો મને.
બંટાનો માર ખાઈ રહ્યો હાથમાં કહું હું પછી
ના તા બંટો હમું મળ્યો, મને મારવા વધારે એવું તું.
તે કર્યું હું પેલા એમ તો કે મને.
અલે ઓ મેં તો કશું જ નહીં કર્યું. આ પેલો લાલ્યો ને લાલ્યો એ કઈક નું કૌભાંડ કરીને આવ્યો હે.
હા એટલે પણ પેલા તારા વાત તો સાંભળવી પડે કે હું કોઈ ભન કરીને આવ્યો એમ.
એ મને ખબર નહીં, લાલ્યો મારું નામ મારીને આવ્યો હતી, એ મારા પાછું આવવું પડ્યું એનો મેરી.
લાલજી જોડે
ના લાલજી બંટાજી જોડે લડાઈ કરીને મારનો મારીને ત્યાં હે.
એટલે હું તમારું નામ આવ્યું એમ તો કહો મને.
એ ખબર નહીં, લાલજી એમ કે તને બંટો મારવા હોતા હે, કરવાનું હું મારે આમાં?
એટલે એવું છે એમ.
હા એવું છે.
એમ તો તમે એટલા બધા ટેન્શનમાં આવી ગયા હો તો લાલજી નહીં બોલાવીએ તો આપણને ખબર પડે કે શું થયેલું એમ વાત તમારી.
પણ મેં શું કહું તમને, અલે બંટો મને મારી મારીને અડધો કરી નાખો તો મારી ઇજ્જત નું થાય.
તો બોલો ને. અલા તે જબલું કર્યું આજે. અલા ગોમણી ખાલી ફિલ્મ મેં લીધી તમે તો તમને ખબર પડતી નહીં કે ગોમણીની રીતના બદલવાઈ જોઈએ.
અલે આ લાલજી મને શું કહેતા, અલે આ તું ગોમાં લાવે ને આ બંટાજી ગોમાં લાવીને પથારી ફેરવી નાખી, એટલે મેં શું કર્યું?
શું કહેતા એમ કહો તમે લાલજી પેલા મને. એટલે તમારો હા હા તમારો લોચો એ એમ કહો ને હવે.
હા એ ખબર નહીં,
ઓ સમજણ પડી ગઈ મને એમ કહો. અલા આપણને તમને પૂરી વાત ખબર છે આખી જમનું વાત થયેલું એમ તમને
વાત વાત જ નહીં કરી લાલજી. મને એમ કીધું કે બંટાજી મારવા હોતો હે.
બંતાજી તમને મારવા છે ખેંગલજી.
હા
હા એમ કોઈ લોચો પડ્યો તમારે કે તમે બંતાજી ગામની અંદર લાવેલા વસ્તી એમ હતી તમારી.
હા હા
લાલજી તમને એમ કહે કે બંતાજી તમને માલવા હોતે તો તમે એમ કરો આપણે લાલજી આવે તો આપણે પૂરી વાત ખબર પડે એટલે લાલજીને બોલાવો.
હોતા હા પડે. એટલે આ ટકાજી આપણે બધી વાત છોડે, આપણે લાલજી જોડે જ જઈએ નજીક,
હવે એવું કરો હેલો ખેંગારજી હેલો અબે હાલ જ ઉપલો બરાબર એ લોકો લોચો ના થવું જોઈએ.
મેટર જ પતી જાય બધું.
આજે તારો લોચો બધો ડુલસ કરી દઈએ.
તમે બધું પતાઈ જાવજો મને.
કોઈ કોઈ પછી એવું થવું ના કે પછી ઓમ ઓમ થઈ ગયું.
હા હા.
અલે લાલજી, ઓ લાલજી, એટલે ખેંગારજી ઉભા કરો લાલજી.
એટલે આ ટકાજી મેં શું કહેતો, આ બંટાજી અમને એટલો માર્યો કેડો પછી એમ કહેતા મને તો આવા.
એમ તો હું આવા હું પાપ કરેલા તે પા બંતાજી માલ એટલો બધો.
એટલે આ લાલજી તો ગયેલા માણસ છે, આ તો કોઈ અડે ના ને તો એ પૈસા લેવા હોલી ઉધી વાતો કરે વા હે.
એટલે એવું છે.
ઓ તમે ઉભા કરો.
એટલે લાલજી, ઓલે લાલજી,
અરે લાલજી ઉભો થા, ઉભો થા.
શું થયું લે?
અરે તને મત પડતી નહીં.
એટલે શું થયું તને એમ કે મને પેલા તું?
તમે અહીંથી જતો, મેં આ ચૂકા હું માર માર નહીં ખાવો. અમે હું તો માર ખાઈને આવ્યો હું, તમે ગાયબ થઈ જાય અહીંથી.
અલા તને થયું હું એમ કે પેલા?
પેલો આવતો જ
અલ્યા જે આવે પેલા તને થયું હું એમ કે પેલા તું મને.
મન જોવા દે, પેલો આવે કે ને
આમ જોઈ લે, તું જોઈ લે, આમ આમ બધે આમ ભલીને તું જોઈ લે. આ દેખાય તને કઈ દેખાય તે? મને તો છેક છેક સુધી કોઈ દેખાતું નહીં મને લા.
પેલું ડુંગર લાવે.
અલ્યા તું બોલે માલી જોલે. એટલે ખેંગલજી યાર તું યાર તમે બિલ બી કરો હું.
અલે તું જપને, તારા ભાઈ ઉભો છે, તને મારશે તો માર ખાવા દે, મેં શું કરું બીજું?
એટલે ખેંગલજી તમને માલ પલાળો એને કે દબા તું યાર બીજી બીજી વાત કરો.
એટલે તમે વાત મુદ્દા પર લાવો ને.
અલા બધા માથાના જ મળેલા છે. હા ગામની અંદર તો અભણ કલર બા લોચો માલા હે. આવા આવા ક્યાંથી પડેલા હે ગામની અંદર? તો ગામની જ પધારી પેલી મેલ દીધી. હવે શું કરવું આ લોકોનું બોલો. એટલે ખેંગલજી લા આપણે શું વાત હતી?
બોલો ટકાભાઈ. હા લાલજી કન વાતો ભરવા આયેલા આપડે તો.
ચલો વાત કરાવી દો ને એટલે ભાઈ યાર અમારે ટાઈમ નહીં જવાનું યાર.
અલે લાલજી, ઓ લાલિયા, હું કહેતો
બોલો ને, મને તો ફફડાવું આવે હતું.
તને બંટાજી ચમ મારેલું એટલું કહી દે.
આ તમે આ બધું વસ્તુ એનું આપડે મિયાને ખાલી તો ખાલી જીમ બેઠેલો ને તો મને માર્યો ને તો તો મને તો ધગ ધગ થાય ને કે તે વાગી ગયું. આપણે આટલું બધું ફફડાવું કેમ આવે છે? આવે એવું લાગે છે પેલો બાઈક બાઈક બોલે. હે
એટલે લાલજી લાલજી
બોલ ને,
તમે તો પથારી પેલું એવું લાગે મને. એટલે તમે હું કરેલું હું એમ કહો મને સમજાવો પેલું પેલું
મેં કશું કર્યું નહીં.
તા શું કરેલું તમે?
તો આ જીમ બેસલેલો તો હે અને જાય ને તો મને કબડાઈ ગયો, માલ્યો માલ્યો ઢેસને ઢેસને માલ્યો.
ગભરાઈ દીધું માલ્યો જે તને જે તને માલ્યો
બોલો બંને કે તું ગયો કે આજે.
તું ગયો તને એવું કીધું
અને પછી મને હું કે ખરે પેલો ખેંગૈયાની વારી હવે.
ખેંગલિયાની વાલી હે.
મને તો રડવું ગયો.
એટલે ખેંગલજી બાત તમારું શું થયું લે?
એટલે બંટો આઈને મારા તો કરવાનું મારે.
હાલું તમે હવે બેલો એનું. હવે લાલજી ખેંગલજી ગામની અંદર બંધાજીને લાયેલા
હા હવે જ્યાં લાય માલ માલ ખાવો પડે હે.
ખાવો પડ્યો તમારે ને તમે તઈ બે થયેલા તમને માલ પડ્યો.
મન તો કે ખેંગરીઓ કહે કે ખેંગરીઓ કહે
એટલે ખેંગલજીને એનો મતલબ એ કે તમને તઈ બેઠેલા જોયેલા તમને માલ્યા. ખેંગલજીને એટલે ઉદ્ધાર છે તો મને ગામમાં લાવ્યો, ગામમાં લાવીને માલી વસ્તુ પર કોઈક બેઠો એટલે માલે એટલે ખેંગરિયાને માલું એમ એનો મતલબ એવું થયું લા.
મી જાત લમે મને ના જાદો.
ના એટલે હવે તમે જો ચાલો.
ખેંગલજી, હવે હું ઘેર જાઉં.
હા. અલ્યા ટકાભાઈ નહીં જો તમે પેલો બંટો હશે મારશે.
એટલે એવું કરજો તો કે મારે દિવાળી ઘેર બહુ મેં મનાવવાના, દિવાળી પર મીઠાઈ બીઠાઈ લાવશે, મારે હાલવા જવી પડશે. એટલે રસગુલ્લા, ખમણ.
તો મેં કરું હું તો લગીને એમ કહું.
એટલે તમે એકલા એકલા તમારા ઘેર બેસો છો, હું જઉં મારા ઘરે સાફ સફાઈ કરું, તો ફરી કંઈક થાય તો મને કહેવા આવજો કે લેવા આવજો મને, બરોબર હે?
હા, મિસ કોલ મારી હતી.
હાલ મિસ કોલ મારતા જાઉં હું એની ટાઈમ તમારા માટે તો હું રેડી જ રે.
પણ ફોન નહીં માર જોડે.
ઉપરથી હંધેરો મંગળા દેજો એમ કેમ કરો તમે?
આ મોકલી દે.
હાલું હાલું હેડો હું જાઉં. હા
અલ્યો મારી જમીન વાપરો હો. હે એ મારી મારી
અરે બંટાજી થયું હું પણ.
તો મારી જમીન વાપરવાનું થયું શું એમ કહો? આ બે એકને તો ભમાઈ ના હું પેલા લાલજી અને તમે એટલા ભટકાઈ ગયા એમ ને.
અરે વરો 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 ઉભા થાઓ, ઉભા થાઓ, ઉભા થાઓ.
પતાઈ જ દઉં તને તો આટલું.
અરે બંટાજી વરો, બંટાજી વરો, ઉભો થાઓ.
હે એ આ આ ગામમાં એવી સાપ પાડવી હે ને કોઈ મારા નોમનું હે નોમ જ ના લે એમ. હા
અરે બંટાજી મેં
આ તકલું બકલું ચાલુ આવે હે.
એટલે ખેંગલિયા શું થયું?
અલ્યો તમે બેલામાં પેલો બંટો મને મારી નાખો તો બેલ તો.
એટલે હાલી બહુ મારતો તો નહીં ને એમ કે લો પા
દેવ મને બહુ મારે તા.
એ નહીં મને માલ પડો પાડો.
મારી વાત સાંભળો એક વન મિનિટ વન મિનિટ. તમે આ ગામના શું છો?
ગામનો તો હું કઈ નથી, આ મારા ભાઈ છે એટલે હું એમની વચ્ચે પડ્યો છું, સમજ્યા તમે હવે એની વાત આખી?
હા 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 બરાબર. સમજો સમજો મારી વાત સાંભળ તું.
હા હા બોલો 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 બોલો.
તારું નામ ટકલો?
ટકલો નથી મારું નામ, ટકાજી છે.
તા આવું મને ચાંદનો એમ કે છે કે મારો એક વડીલ ટકલો આવે છે, પછી મેટા ક્લોઝ કરી એમ કે અમુક છે.
એમ એટલે પછી એટલે એનો મોટો ભાઈ છું ને એટલે
હા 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 એટલે ટકલો કે તમને ટકલો કે ટકલો
ટકાજી કે ટકાજી.
ટકલો કે હતો.
દેવ મી તને હું કહું, આપણું બેન લડાવો એમ કે હે.
હાલું એ જે કે ટકલો કે ટકલો છું હું.
હા આવા મારી જમીન ઉપર કબજો કરવા બેઠેલા. હું થોડા દાડા બહાર શું થયું એમ તો આવા મારી જમીન ઉપર કબજો કરતા એમ ને પેલો લાલ લ્યો એ લાલ શું થાય તમારે?
લાલ્યો એટલે લાલજી શું થાય છે આપણે?
હા
નાનો ભાઈ છેલ્લો છેલ્લું પૂછ દઈ.
બીજા નંબરનો છે ભાઈ અમારો.
એટલે ત્રીજો એ પોતાના ભાઈ થાય તો એ ખબર નથી પડતી. એ હવે જ ભમાવે એમ.
તો મારો બહુ છે ને મગજનો હતો કર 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 યાર.
હા શેટી ઊભી લે, શેટી ઊભી લે.
કાકાજી મેટર સોલ્વ કરો બે હું
તમે જાઉં હું કરું. હાલું બંધાજી બોલો.
અત્યારે મારે એને ભમાવો છે. બોલો ભમાવું? આ તમારી સલામે હું એને જતો કરું છું.
હાલું મારી છેલ્લે મેં
બાકી અહીંથી હલવાઈ ના તમે એમ. એ આ હું જોને યાર, આ હું જોને એમ.
હાલું હાલું બંધાજી હવે બધું જે થઈ એ થઈ ગયું બધું તમને let go કરો ને યાર, હવે બધી મગજમારી નહીં કરવાની યાર.
હા હે પછી કહેજો કે મારી જમીન પર કબજો ના કરે એમ. મારે તો નોટો કમાવાની નોટો એટલે બાલ તો જવું પડે એમ. આ ઘેર બેઠે નોટો ના છપાયેલા.
અરે અરે બંધાજી અમે કહો લાખ રૂપિયાની વાત છે યાર.
તા તા પછી આ હાલા હું કશું અકલ ના હોય એમ કરેલા.
ચલો સમાધાન અને સમજાઈ લેજો એમને કે ફરી વાર પગ ના મેલે ન કે ટોટા બોટા બધું કાપી નાખે એમ.
હાલો હવે એ નહીં મેલે, તમે મારી જવાબદારી લેવાય, મારી જવાબદારી આવી, તમે ટેન્શન નહીં લેવાનું.
હા
હાલો શાંતિ ખેલ જજો.
હા
હું તમને તો ખબર હે મને કે હું બીજો હું તમારથી, એટલે હું તમને કશું નહીં બોલાત મારથી.
હે આ તો જીવતો જાતો વાગે છે એમ આ બનતો એમ. એ ભાઈ ખોટી ખોટી વાતો નહીં કરવાની પછી તો જઈને એમ.
હાલું હાલું બધા તમે જો ને.